Porbandar કોળી સમાજ દ્વારા માંધાતા પ્રાગટ્ય મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શહેરના રાજમાર્ગો પર યોજાયેલી ભગવાન શ્રી માંધાતાની રથયાત્રામાં હિન્દુ સંગઠનોએ સુરક્ષા કવચ પણ પૂરું પાડ્યું હતું. તો આ પ્રસંગે ધર્મસભાનું પણ આયોજન થયું હતું, જેમાં સાંસદ સભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. porbandar કોળી સમાજ અને માંધાતા ગ્રુપ દ્વારા માંધાતા પ્રાગટ્ય મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શહેરના રાજમાર્ગો પર યોજાયેલા ભગવાન શ્રી માંધાતાની રથયાત્રાને હિન્દુ સંગઠનોએ સુરક્ષા કવચ પૂરું પાડ્યું હતું. આ તકે porbandar જિલ્લા સમસ્ત કોળી સમાજના પ્રમુખ લીલાભાઈ ડાકી અને તાલુકા પ્રમુખ ગીગાભાઈ ચાવડાના માર્ગદર્શનમાં સમસ્ત કોળી સમાજ દ્વારા માંધાતા પ્રાગટ્ય મહોત્સવનું ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. માંધાતા ગ્રુપના પ્રમુખ ચંદુભાઈ બારૈયા અને ઉપપ્રમુખ અશોકભાઈ ભરડા અને ધીરુભાઈ ચાવડાની ટીમ દ્વારા સમગ્ર ધાર્મિક પ્રસંગ યોજવામાં આવ્યો હતો. કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભગવાન શ્રી માંધાતાની શોભાયાત્રાનું પ્રસ્થાન રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. શહેરના રાજમાર્ગો પર ભગવાન માંધાતાની જયના નાદ સાથે આ યાત્રા ફળી હતી, જેમાં કોળી સમાજના ભાઈ બહેનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ઉપરાંત બજરંગ દળ, વલ્લભપ્રભુ સત્સંગ મંડળ અને મહેર શક્તિ સેના સહિત વિવિધ જ્ઞાતિના અગ્રણીઓ અને રાજકીય પક્ષો દ્વારા પણ રાજમાર્ગો ઉપર રથયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. વાજતે ગાજતે આ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, ત્યારે મોટી સંખ્યામાં બહેનો જોડાયા હતા અને ભગવાન માંધાતાની આરાધના કરી હતી. શહેરના રાજમાર્ગો ઉપરથી પસાર થયેલ આ શોભાયાત્રા ચોપાટી ગ્રાઉન્ડ ખાતે આવી ધર્મસભામાં પરિવર્તિત થઈ હતી. આ પ્રસંગે porbandar જિલ્લાના સાંસદ રમેશ ધડુક અને જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર, કુતિયાણા તાલુકા કોળી સમાજના પ્રમુખ નારણભાઈ વાઢિયા, બાબુભાઈ ચૌહાણ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત કોળી સમાજ porbandar જિલ્લા દ્વારા હર વખતની જેમ આ વખતે પણ અમે અમારા ઈષ્ટદેવ કોળી સમાજના શ્રી માંધાતા પ્રાગટ્ય મહોત્સવ ઉજવી રહ્યા છે. તો એના સંદર્ભે અમે હર વર્ષે એક ચૌદમી જાન્યુઆરીના દિવસે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ. એ બદલ અમારા તમામ સમાજના ભાઈઓ, યુવાનો, તમામ જ્ઞાતિબંધુઓ બધા એક સ્થળે અમે ભેગા થઈએ, હાજરી આપીએ છીએ અને તમામ અમે સવારે નવ વાગે શોભાયાત્રાનું ચોપાટી ગ્રાઉન્ડ ઉપરથી પ્રસ્થાન કરી અને પોરબંદરના રાજમાર્ગો ઉપર શોભાયાત્રા ફરી અને પાછી ચોપાટી ગ્રાઉન્ડ ઉપર જઈ અને સમાજના અમારા તમામ આગેવાનો તથા મહંતો સંતોની હાજરીમાં ધર્મસભાનું આયોજન કરી અને માંધાતા ભગવાનનો જયકારાનો નાદ બોલી અને સમગ્ર કાર્યક્રમનું બે વાગે સમાપન કરવામાં આવે છે. જય માંધાતા, જય કોળી સમાજ.
બાબુભાઈ ચૌહાણ, મહામંત્રી, સમસ્ત કોળી સમાજ porbandar. આજે અમારે સમસ્ત કોળી સમાજનું જે એક નજરાનું નામ કહી શકાય કે અમારા સમાજનું અસ્તિત્વ જે નામ ઉપર છે, એવા માંધાતા પ્રાગટ્ય દિનની આજે શોભાયાત્રા પોરબંદરના જાહેર માર્ગો પર પસાર થઈ રહી છે. ગૌરવ છે કે અમે અને અન્ય સમાજ પણ આ પ્રાગટ્યના ઉત્સવને એક પોતાનો ઉત્સવ ગણી અને સહયોગી બન્યા છે. અસ્તુ, જય કોળી સમાજ.
આ શોભાયાત્રામાં આકાશ નેટવર્કના ડાયરેક્ટર અને કોળી સમાજના અગ્રણી ભરતભાઈ બામણિયા સહિતનાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો બપોરના સમયે યોજાયેલી આ ધર્મસભામાં કોળી સમાજની એકતા પર ભાર મૂકવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.